સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને સંસ્કૃતિનો અનેરો ઉત્સવ મીલેટ મહોત્સવ. મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં વિવિધ પંચોતેર જેટલા મિલેટ્સ અને પ્રાકૃતિક સ્ટોલ તેમજ લાઈવ મિલેટની વાનગીઓના સ્ટોલની મંત્રીશ્રીએ મુલાકાત લીધી. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જામનગરના મ્યુનિસિપલ ગ્રાઉન્ડમાં આયોજિત બે દિવસીય મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસનો પ્રારંભ કરાવતા જણાવ્યું કે મિલેટ એટલે પોષક અનાજ જેવા કે જુગાર બાજરી, જુવાર, બાજરી, રાગીનો આપણા રોજિંદા આહારમાં ઉપયોગ કરવો જોઈએ. ધાન્યોમાં પોષક તત્વોની સાથે ખનિજ, વિટામિન સમાયેલા હોય જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. મિલેટની વાનગીઓ આહારમાં લેવાથી નાની ઉંમરે થતા રોગોથી મુક્તિ મળે છે. રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને મિલેટ પાકોના વાવેતર માટે જાગૃત કરવા માટે સરકાર દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. પ્રાકૃતિક કૃષિને તેમજ મિલેટ્સને પ્રાધાન્ય આપવા રાજ્યની સાત મહાનગરપાલિકાઓમાં બે દિવસીય મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી બે હજાર ત્રેવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું. ખેડૂતોની આવક ટકાવી રાખવા માટે અને ખેતીમાં વૈવિધ્યપૂર્ણ પાકોના વાવેતર માટે મિલેટ્સ અગત્યની ભૂમિકા ભજવે છે. પર્યાવરણમાં સુધારો થાય છે, ખેડૂતને પણ આર્થિક ફાયદો થાય છે. મિલેટ્સ પાકોની ખેતી સાથે પ્રાકૃતિક ખેતી જરૂરી જણાય છે.
આજે જામનગરમાં એક બીજો કાર્યક્રમ છે, મિલેટ વર્ષનો કાર્યક્રમ છે અને એ એ પણ દર વર્ષે અલગ અલગ રીતે આ કાર્યક્રમ છે. એમાં મિલેટનો જે કાર્યક્રમ છે એ થતો હોય છે. એમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેડૂતો, ખેતી કરતા ખેડૂતો છે, એ પોતાના પ્રદર્શનો અને ત્યાં સ્ટોલ છે એ પણ રાખવામાં આવ્યા છે. ખેડૂતો વધારે વધારે પ્રાકૃતિક ખેતી કરે અને ખાસ કરીને જાડું ધાન્ય જે છે, જેને મિલેટ કહીએ છીએ આપણે, એ મિલેટને માટે ખેડૂતોને વધારે પ્રોત્સાહિત કરીને આપણે જોયું છે કે આજે અન્ય દેશોમાં પણ આપણું જે મિલેટ છે, બાજરી છે કે જુવાર છે, રાગી છે કે આ બધી જે ખાસ કરીને જે દાણાદાર અન્ન છે, ધાન્ય છે, એને એમાંથી વધુ પ્રોટીન મળે છે અને ખેડૂતો પણ એનું વધારે વાવેતર કરે તો એને વધારે મૂલ્ય પણ મળે છે અને એના માટે રાજ્ય સરકાર મિલેટ વર્ષ ઉજવવાનું નક્કી કરતું હોય છે. આજે મારે હમણાં આજનો એ કાર્યક્રમ પણ જામનગરમાં છે મિલેટ વર્ષનો, તો દરેક ખેડૂત ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં જામનગર જિલ્લામાંથી આ મિલેટ વર્ષની ઉજવણીમાં આવ્યા છે. ત્યાં કૃષિ વૈજ્ઞાનિકો છે એ પણ ખૂબ સરસ રીતે માર્ગદર્શન ત્યાં આપ્યું છે અને સારી એવી સંખ્યામાં ખેડૂતોએ પણ આ મિલેટ વર્ષમાં ભાગ લીધો છે.